તો હાઈ ગાઈઝ, અમારે ભરભુભાઈ કારીગર આવી ગયા છે ને જો જમનસિંહ કમ્પ્લીટ કામકાજ કરી રહ્યા છે. અને હું જમન ભરભુલાલ બે શું કરે આપણે? ભરભુલાલ ચણતર શેનું કરીએ છીએ?
ચણતર
મકાનનું ઢાબા લેવલ.
મકાનનું ધાબા લેવલ.
દેખો ટાબુ છે ને સાત થર મળી દે, આના ઉપર ઢાબુ ભરાશે, એક ફૂટનો બીમ આવશે અને ઢાબુ ભરાઈ જશે. તો હાલ બેઠા હતા ચા પીવા, ચા પી લીધી અને પાછા લાગી જશું આ દિવાલ ઉપર. તો હમણાંથી આપણો બ્લોગ આવતો હોય તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, તો આપણા બ્લોગ નવા નવા આવતા રહેશે થોડો કોમેડી સાથે. Okay, thank you. અને જો ભરભુલાલ અમારે મસ્ત ભાઈ માલ આવવા દો,
મારા ભાઈ.
ચલો માલ આવવા દો, હડો ચા પી લીધી હોય તો હડો. અશ્વિનભાઈ ઈટો ભરાઈ દો ફટાફટ ઉપર. ચલો તમે ભાઈ ઈટો લઈ લો, કે ચાલ દો ઈટો, ઢગો પડ્યો બધો આ બાજથી. પ્રભુ કા પટ્ટી હમે મારો યાર, સીધી લાઈનમાં. પ્રભુ પટ્ટી પટ્ટી મારતા આવડે છે?
ના ના નહીં ફાવતી.
નહીં ફાવતી તો આ પ્રભુ એવું કે છે પટ્ટી નહીં ફાવતી. હે પ્રભુ, એ પ્રભુ પટ્ટી માર પ્રભુ, બરોબર નહીં, સીધી માર દે. તો મિત્રો બપોર થઈ ગયા છે, ખાવાનો ટાઈમ ને પ્રભુ સ્પીડમાં પટ્ટી મારે છે.
તો વાંકી તો મારશો, સીધી પટ્ટી મારશે સીધી.
દેખો દેખો દેખો, સીધી નકા મારી સીધી માર દે, નકા તને છે ને પડીને જાય પાછો નેસો જોતે
હા સીધી. એટલે હો હો લાગી જી લાગી જી સીધી પટ્ટી લાગી જી સીધી આમ
કેવી દોયડા જેવી
દોયડા જેવી આમ પતરી જેવી ચાકડાની ધાર જેવી.
એવું બરાબર. તો આ ભરભુ મારા કારીગર બહુ વાઈફાઈ છે, કોલેસ્ટ્રોલ. પ્રભુ કેમ છે?
મજામાં મજામાં.
સાચું મજામાં?
હા હા
તો અહીંયા આવી જાઓ, થોડા નજીક આવીને થોડુંક બોલજો.
હાલો મજામાં મજામાં છો અમે તો.
તો હવે સાંજ પડી ગઈ છે, કોણ કરે છે?
હા અમારે ભાઈ વાંધા પટ્ટી કરે હો ભાઈ હો.
ડાઈબા
જવાન છું,
ડાઈબા ડાઈબા બોલ છે વાત હતા.
જવાન છું, જવાન છું.
ફટા માલા હાલો, ફટાફટ ચાલુ કર દે, ફટા પટી ગયું ભાઈ,
એ ફટાફટ ફટાફટ
પટી ગયું ભરવા આવે
થર મારો છે તમે હડો પેલો
પ્રભુ. હાલો માલા વાળો
માલ ફો
એક લેલો ભય પડી ગયું.
આ પડ્યું લઈ લો, એક એક લેલો હાલ દો
તમારે મેરે છે ભાઈ
પડે ને.
પ્રભુ ફટાફટ.
તો એ ચલો
हाँ फटाफट फटाफट लाओ, लेना मालूम नहीं पड़ता है कारीगर को माल लो माल फो।
तुम हिंदी बोलता है?
हाँ हिंदी बोलते हैं हम भी।
बा, बाबा हिंदी बोलता है।
और ठंड बावा है।
पकड़ो पकड़ो दोरे पकड़ो, चंतर कर रहे हम,
શું કરો પ્રભુ તમે આ?
चंतर करा रहा।
બરાબર. શાનું ચણતર કરો તમે?
हाँ चालू चंतर, વીઆઈપી કરવું તો થાય।
ચાલુ ચણતર વીઆઈપી. તો પ્રભુ કારીગર છે મારે, લઈ જાજો કોક કોમે.
हाँ दोरे पकड़ो भाई,
દોરી પકડો, દોરી પકડો.
ओ जवान सिंह दोरे पकड़ो। मालूम नहीं पड़ रहा है, दोरी पकड़ते नहीं है इधर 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 दोरी नहीं पकड़ते यार।
કિધર?
हाँ
વાહ ભાઈ, મોજ છે પ્રભુભાઈ ની મારે.
मौज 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 मौज।
જુઓ ખાલી છે ને મોજ, પ્રભુભાઈ ની મોજ.
हाँ हाँ
પ્રભુ ફટાફટ દોરી બોધી ને એક ફર મારો ખાવ ખા
हाँ हाँ भाई इधर आओ खड़ो फटाफट,
ઈટે વાળો પ્રભુ ડાયરેક્ટ
डायरेक्ट आलो कैच।
ઘર બધું તોડી જાય, ઢીલી પડી છે.
अरे लो ने भाई ढीली लाओ दो कैच, डायरेक्ट ऑनलाइन ही डालो,
તો સર માલા લો ખબર ના માલા વાળે
ऑनलाइन।
માલા વાળે બસ
ઓનલાઈન ચણતર કરો તમે. તમારો ફોટો પાડો,
पाड़ो पाड़ो।
તમારો ફોટો ચાલુ જ છે. ઓવે દોરી બરાબર બેઠો તો ફોટો બરાબર આવશે.
તમાર તમારા થોબડા જેવો ફોટો આવે છે.
हाँ દોરી બરાબર। ફસ ગઈ દોરી, ફસ ગઈ। તમારો ભેંસ જેવો આવે છે ફોટો જવાન સિંહ, તમારો ફોટો હે ને ભેંસ જેવો આવે છે। હવે કપડો પાડો નીચે,
તમારે જો આવે.
ખપેડા ચાલો બોધવાના પેલા ગાડી ઉપર, પેલા નવા ખપેડા નીચે ઉતરતા બધા ઉપર નીચે લઈ લેવડો.
તમારો મસ્ત આવે પપૈયા જેવો।
લો એને ચાલો, એ દોરી લો.
એટલે ભરજો તો થેલીમાં દોરીને પેલા બે લેના આ પાઇપ આ ટેપ મૂકો નીચે.
લે રે ભરી દેજો. મોટી આરી હાલો લો.
બરોબર પેલો હલી ના જાય, જાવડે તો નીચે ખપેડો
ઓટા
વજન નાખે
વજન આલો આ બધે.
અહીંયા વજન નાખલા।
પ્રભુ ઉલડી જાય લ્યા.
ઉભા રાખ બંધ.
હા હું ભરું ભરભુ, ચલો હું ભરું, પાડો.
हाँ कपड़ा खींच रहे, खींच रहे
પડશે ગોળી કરવાનું છે કે
એ તારી મેરે લગાડો દે.
हैं। लो
જાડ જાડ લે લેલમ છેટી રે.
આ ગાડી ઉપર બોધવાના છે,
हाँ ले लो ले लो भाई।
પેલી ગાડી પડે એને બધે બધે નીચે માલ બધો આવી ગયો હવે ને બાજુ કમ્પ્લીટ. અને મોજા બધા ધોઈ નાખો, ટેપ મેલો અંદર ગાડીમાં, પેલા થેલીમાં ઓજારમાં.
નાખો નાખો છેલ્લે ભરો તમે તાર તો કરે પણ ભરો તમે તાર.
हाँ बराबर।
અરે પાડા પર.
ઓલા બે છે.
મને પાડશે પ્રભુ તું.
ચલો ચલો મોડ.
ના બને.
પ્રભુ ફપેડા પાડવામાં એક્સપર્ટ છે નહીં પ્રભુ?
સ્પોટ હે આપણે કપડે ખેંચો.
સાચું?
સ્પોટ કોલેજમાં એમ જ ખેંચે ભાઈ.
કોલેસ્ટરમાં તમે કેટલું કામ કર્યું? કેટલો માળ સુધી પ્રભુ કોલેસ્ટરમાં કામ કર્યું?
નહીં, અમે પાંચ માળ ઓછી કર્યું, સાત માળ સુધી કરા.
પાંચ માળ સુધી. ડર ના લાગે ગત્તુંય?
નહીં લગતી. એ તો નવા નવા માણસો ને ઉસકો ડર લગતી હે.
બિલકુલ. તુમ તો તમે જૂના કારીગર ખરા ને?
હા, જૂના એટલે ડર નહીં લાગતી. અમે એટલે લીમડા ઉપર ચડી જાવ અમે.
તમે આમ લીમડા ઉપર નહીં. કેટલું વધારે હોય પ્રભુ, કેટલું વધારે થાય? આ ઓ ડર ના લાગે?
ઘણો અદર આવ્યો તો હાથ માર જેવો થાય. ના લાગે ને ડર.
તો આ છે અમારા ભરભુભાઈ બી કોલેસ્ટરમાં બહુ કામ કરે છે.
હા, ડર નહીં લગતા હે.
ડર નહીં લગતા હે પ્રભુભાઈ કો. આપણે વિડીયો બનાવીશું કોલેસ્ટરમાં એક દર કામ આવે ત્યારે, બરાબર?
હમ.
ઓકે, તો ચલો બાય. આપણું બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ.
હા.